સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદની શક્યતા છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદને લઈને અંબાલાલ પટેલે આગાહી સામે આવી છે. સાથોસાથ તેમણે ઠંડીને લઈને પણ મહત્વની આગાહી કરી છે. કમોસમી મુસીબત સમાન માવઠાની આગાહી કરતા ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદની શક્યતા છે. આગાહી મુજબ ત્રણથી પાંચ ફેબ્રુઆરી વચ્ચે ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. પશ્ચિમી વિક્ષેપને લઈને તારીખ પાંચ અને છ ફેબ્રુઆરી સુધીમાં કચ્છ વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એમ પણ કહ્યું છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. ઠંડીને લઈને પણ અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીની સુધી જવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ તેર ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં છ ડિગ્રી સુધી પારો ગગડીને નીચે જવાની શક્યતા છે. આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી વચ્ચે વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે. હવામાન નિષ્ણાંત દ્વારા માવઠાની આગાહી કરવામાં આવતા ખેડૂતોને જીવ પકડીને બંધાઈ પડીકે બંધાઈ જવા પામ્યો હતો. તેમજ પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે માવઠું સમગ્ર રાજ્યમાં નહીં પડે તેમજ મહત્તમ તાપમાન ઊંચું આવશે. હવે શિયાળો પૂર્ણ થઈ ગયો છે અને ઉનાળાની શરૂઆત થશે, પરંતુ તારીખ છ દરમિયાન એટલે કે આજે પવનની દિશા બદલાતા તાપમાન નીચું આવવાની સંભાવનાઓ છે. તો કેટલીક જગ્યાએ લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી કરતાં પણ નીચું રહેવાની શક્યતાઓ છે. છ ફેબ્રુઆરીથી તારીખ બાર ફેબ્રુઆરી સુધી શિયાળા જેવો માહોલ જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે સાત ફેબ્રુઆરીથી ફરી રાજ્યમાં ઠંડીનું જોર વધશે, તેમજ ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં તાપમાન બાર ડિગ્રીએ પહોંચશે, તેમજ વહેલી સવારે ઠંડીનો અનુભવ કરી શકશો. તેમજ તારીખ ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરીએ સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે, જેથી લોકો બેવડી ઋતુનો અનુભવ કરી શકશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે છ ફેબ્રુઆરી સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય રહેશે, તેમજ રાજસ્થાનના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.